ધોળકામાં તસ્કરો બેફામ બન્યા છે. કલીકુંડ વિસ્તારમાં ત્રણ દુકાનોના તાળા તૂટ્યા છે. ગજાનંદ પાન પાર્લરમાંથી આશરે 15થી 20 હજારની ચોરી થઈ છે. કલીકુંડ પોલીસ ચોકીથી આશરે 600 મીટરની અંદર જ તસ્કરો બેફામ બન્યા છે. ચોરીની જાણ થતાં ધોળકા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. 6 દિવસ પહેલા પણ પીએસઆઈના ઘરમાં ચોરીનો બનાવ બન્યો હતો. પોલીસ પેટ્રોલિંગ પર અનેક સવાલ ઉઠી રહ્યા છે કે શું ચોરોને હવે પોલીસનો કોઈ જ ડર જ નથી રહ્યો એવું લાગી રહ્યું છે. હાલ તો ધોળકામાં તસ્કરો બેફામ બન્યા છે. કલીકુંડ વિસ્તારમાં ત્રણ દુકાનોના તાળા તૂટી ગયા છે. ગજાનંદ પાન પાર્લરમાંથી આશરે 15થી 20 હજારની ચોરી થઈ છે. કલીકુંડ પોલીસ ચોકીથી આશરે 600 મીટરની અંદર જ તસ્કરો બેફામ બન્યા છે. ચોરીની જાણ થતાં ધોળકા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. 6 દિવસ પહેલા પણ પીએસઆઈના ઘરમાં ચોરીનો બનાવ બન્યો હતો. પોલીસ પેટ્રોલિંગ પર અનેક સવાલ ઉઠી રહ્યા છે.